રાજકોટ જુનાગઢ. ઓ, ઘણી બધી સીટો ખાલી હતી. રાજકોટ વરુડી માતા, એમાં ઘણા બધા યાત્રીઓ છે. રાજકોટ જામનગર એક્સપ્રેસ, પાછળની સીટો તો ખાલી જોવા મળી જ જશે. અમદાવાદ, જામનગર અમદાવાદ, કેશોદ અમદાવાદ, બે અમદાવાદ હાઈવે ઉપર ધૂમ મચાવશે આગળ પાછળ. રાજકોટ મોરબી, જામનગર બરવાળા, રાજકોટ વાંકાનેર સારો એવો ટ્રાફિક છે. મોરબી વેરાવળ, મોરબી વેરાવળમાં બી સારો એવો ટ્રાફિક.